ભાભરમાં ભાજપના આગેવાનો દ્વારા બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારને ફટાકડા ફોડીને સમર્થન આપવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપે ગુજરાતના તમામ પ્રદેશો જાળવી રાખવા 15 બેઠકોના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ભાજપ દ્વારા લોકસભા બેઠક ઉપર એક પાયાના શિક્ષિત મહિલા ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીને જાહેર કરાતા સમગ્ર જિલ્લામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાભરમાં રેખાબેનના સમર્થનમાં ભાભર શહેર અને તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરોએ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરીને ભાભર વાવ સર્કલ પર ફટાકડા ફોડીને સમર્થન જાહેર કર્યું અને મોટી લીડથી વિજય બનવાનો આશાવાદ વ્યક્ત કર્યો. જેમાં શહેર ભાજપ પ્રમુખ અમરતભાઈ માળી, લાભ બલુભા રાઠોડ, નૌકાબેન પ્રજાપતિ, સ્વરૂપજી ઠાકોર, પીરાજી ઠાકોર, માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, અમથુજી ઠાકોર, પ્રવીણસિંહ રાઠોડ, પ્રભાતસિંહ રાઠોડ, વાઘજીભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં શહેરી અને તાલુકા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભાભર શહેર અને ભાભર તાલુકો જે બનાસકાંઠાની લોકસભાની સીટ ડૉક્ટર રેખાબેનને આપી છે, એના ઉત્સાહમાં આજે ભાભર શહેર અને ભાભર તાલુકો ફટાકડા ફોડી અને ઉત્સાહ બનાવી રહ્યા છે. અને જે ગલબા કાકા છે, જે બનાસ ડેરીના સ્થાપક, એમની આ પૌત્રી છે અને એમની પૌત્રીને આ ટિકિટ આપી અને જે બનાસકાંઠાની અંદર જે ગલબા કાકાએ કામ કર્યું છે એમનું ઋણ અદા કરવા માટે જે રેખાબેન લોકસભા ચૂંટણી લડવા આવી રહ્યા છે, એમને ભવ્યથી અતિ ભવ્ય વોટથી, 5 લાખથી પણ વધુ વોટથી જીતાડી અને આ બનાસકાંઠાનું જે ગલબા કાકાનું ઋણ અદા કરવાનું છે એ સૌ સાથે મળી અને રેખાબેનને વોટ આપી, કમળને વોટ આપી અને ઋણ અદા કરી અને ખૂબ હર્ષ ઉલ્લાસથી બધા લોકો મનાવી રહ્યા, ફટાકડા ફોડી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે.
આજે ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વએ જ્યારે બનાસકાંઠા જિલ્લાની લોકસભાના સીટના ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરીનું નામાંકન કર્યું છે, ત્યારે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા અને ભાભરના વિસ્તારના તમામ નગરજનોની બહોળી સંખ્યાની અંદર ભાભરની અંદર ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે આ નિર્ણયને આવકાર્યો છે. આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સૌથી વધારે લીડ મળે અને જે પાર્ટીની અપેક્ષા છે 5 લાખની લીડ, આ લીડની અંદર ભાભર શહેર અને તાલુકો પણ સૌથી વધારે લીડ આપીને ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડે એના માટે આજે તમામ કાર્યકર્તાઓની અંદર હર્ષ ઉલ્લાસ દેખાઈ રહ્યો છે. આપણા જિલ્લાના જીવાદોરી સમાન બનાસ ડેરીના આદ્ય સ્થાપક એવા ગલબા કાકા અને એમના પૌત્રી જ્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે આ જિલ્લાની અંદર એમને સૌથી વધારે લીડ મળવાની છે. ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર લોકો મત આપવા માટે થનગની રહ્યા છે અને આવનારા સમયની અંદર નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરીએ એવી અમે વિનંતી પણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
જનતા પાર્ટીનું રાષ્ટ્રીય શીર્ષ નેતૃત્વ માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અને પ્રદેશનું શીર્ષ નેતૃત્વ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, સંવેદનશીલ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠન મહામંત્રી શ્રી ભાઈ શ્રી રત્નાકરજીની લીધે આ લોકસભામાં બનાસકાંઠા જિલ્લામાં ડૉક્ટર રેખાબેન ચૌધરીને લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. આજે ખૂબ આનંદ અને ઉલ્લાસ છે. બધા કાર્યકર્તાઓ આજે ભેગા થયા છે અને દરેકને હર્ષ અને લાગણી અનુભવે છે. આજે ફટાકડા ફોડી, ગળા મીઠું કરીને પણ શુભેચ્છા પાઠવીને આજે બધાએ કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો છે કે આ ચૂંટણીની અંદર વધારેમાં વધારે 5 લાખથી વધારે લીડ અપાવીને ભવ્ય પ્રચંડ વિજય અપાવવાનો છે અને કોંગ્રેસના ઉમેદવારને પરાસ્ત કરી એની ડિપોઝિટ પણ દૂર થાય એ માટેનો આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ભાભર તાલુકાના અને શહેર તાલુકાના પદાધિકારી.